નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ એવી બેસ્ટ ઇન એજ્યુકેશનની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે ધોરણ દસ વિષય જે ગુજરાતી ની મિત્રો આજની જે એકમ કસોટી છે એનું આપણે સંપૂર્ણ સોલ્યુશન કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી જોવાનો છે. તો મિત્રો, કૃતિ અને કર્તા છે. જન્મોત્સવ એટલે મિત્રો સુરેશ જોશી છે. ગતિભંગ એટલે મિત્રો મોહનલાલ પટેલ છે અને ચોપડાની અંદર જાળે ચંદ્રકાંત પંડ્યા છે. કૃતિના સાહિત્ય પ્રકાર છે. ચોપડાની ઇન્દ્રજાળ તેની અંદર વાત કરીએ તો આત્મકથા ખંડ છે. ગતિભંગ એટલે મિત્રો લઘુકથા છે ને ભૂખથી ભૂંડી ભીખ નવલકથા મિત્રો અંશ છે, એના પર પાત્ર અને કૃતિ છે. વિશાખા તો જન્મોત્સવ છે. રણછોડ તો ભૂખથી ભૂંડી ભીખ છે. ગોવિંદ છે તો ચોપડાની ઇન્દ્રજાળ છે. એના પછી નેક્સ્ટ મિત્રો, દિવસો જુદાઈના જાય છે તો ગની દહીંવાળા વતનથી વિદાય થતા જયંત પાઠક છે. બોલીએ ના કાંઈ રાજેન્દ્ર શાહ છે. મિત્રો સાહિત્ય પ્રકાર જોઈ શકો છો. દિવસોના જુદાઈ ના જાય છે ગઝલ છે. વતનને વિદાય થતા સોનેટ છે. બોલીએ ના કાંઈ ગીત છે. એના પછી મિત્રો ખાલી જગ્યાઓ છે. સોનેટ સાહિત્ય સ્વરૂપમાં ખાલી જગ્યા પંક્તિઓ હોય છે, ચૌદ છે. ખાલી જગ્યામાં ઉતરેલા પેસેન્જરો લઈને બસ ઉપડી ચૂકી હતી તો જનતા એક્સપ્રેસ. જીવલાએ સાહુકાર પાસેથી ખાલી જગ્યા રૂપિયા વ્યાજે લીધા હતા, ત્રણસો રૂપિયા. વતનથી વિદાય થતા કાવ્ય સંગ્રહમાંથી તો અંતરિક્ષ સંગ્રહમાંથી લેવામાં આવેલ છે. રામદીન શરણાઈવાળાએ કૃષ્ણ જન્મ પર ખાલી જગ્યાના સુર છેડ્યા છે તો બિભાસ. ગીતાના સાત થી બાર અધ્યાયોમાં ખાલી જગ્યાને વિગતવાર સમજાવ્યા છે, ભક્તિયોગ છે. વહેતા પાણીને ખાલી જગ્યાએ ઝીલે છે, સાગર ઝીલે છે. ડુંગરને તેની પત્ની ખાલી જગ્યા સ્ટેશનની ગાડી પકડવા માંગતા હતા તો રાજપુર છે. ગની દહીવાલાનો વ્યવસાય ખાલી જગ્યા હતો તો દરજી કામનો હતો. નંબર દસ છે. ધરતી પર ખાલી જગ્યા વરસાદ વરસી રહ્યો હતો તો મોતનો. ચોપડાની અંદર જળ કૃતિના લેખકના બાળપણમાં જોયેલી કઈ બાબતને રજૂ કરી છે? તો મિત્રો વ્યાજખોરી અને ગરીબી. ઉજ્જડ જમીનમાં જે ધાન પાકતું તેમાં કોનો ભાગ રહેતો? તો રાજા છે, અમલદાર છે, દગુઠી છે, દગુડું છે, તલાટે છે, ભૂવો છે, સાહુકાર વગેરેનો હિસ્સો રહેતો. વતનથી વિદાય થતા કવિ શેનાથી દૂર થઈ રહ્યા છે? તો મિત્રો કવિ ઘરથી, સ્નેહીજનોથી, ડુંગરથી, નદીથી, કોતરથી, ખેતરથી વગેરે દૂર થઈ રહ્યા છે. જન્મોત્સવ કૃતિના લેખક મિત્રો લેખકને કઈ પરિસ્થિતિનું આલેખન કર્યું છે? તો એક જ બિંદુ પર બે પરિસ્થિતિનું સમાનતા આલેખન કર્યું છે. જન્મોત્સવ કૃતિ કયા સંગ્રહમાંથી લેવામાં આવેલ છે? તો જન્મોત્સવ નવલિકા સુરેશ જોશીના ગૃહ પ્રવેશના વાર્તા સંગ્રહમાંથી લેવામાં આવેલ છે. સુનિશીમ અને કુવાના દ્રષ્ટાંતો દ્વારા કવિ સૂચવે છે. સુનિશીન સીમ અને કુવાના દ્રષ્ટાંત દ્વારા કવિ સૂચવે છે કે માણસે પિતાની વ્યથા પોતે જ સહન કરવાની છે. ગતિભંગ કૃતિમાં ગતિનો ભંગ ક્યાં થતો દેખાય છે? ગતિભંગ કૃતિમાં ગતિનો ભંગ ચાલવા ચાલવાની ગતિની સાથે સાથે પાત્રોના વિચારોના ગતિનો ભંગ થતો દેખાય છે. બરાબર છે. તો તમે રાજરાણીના ચીરસમ અમે રંગનારના ચૂંદડી પંક્તિ દ્વારા કવિ શું દર્શાવે છે? અમે રાજરાણીના ચીરસમ અમે રંગ નાર નારની ચૂંદડી, આ પંક્તિ દ્વારા કવિ કહે છે કે ઈશ્વર રાજરાણીના ચીર જેવા છે. સુંદરસિંહ શેઠ દુકાળમાં દુકાળનું કારણ શું માનતા હતા? સુંદરસિંહ શેઠ દુકાળના નિશાસાને દુકાળ પડવાનું કારણ માનતા હતા. કાળુ અને રાજુ ભૂંડામાં ભૂંડી બાબત કોને કહે છે? તો મિત્રો ભીખને કહે છે. ભગવદ્ ગીતા શાનો ત્રિવેણી સંગમ છે? ભગવદ્ ગીતા ક્રમયોગ, ભક્તિ યોગ અને જ્ઞાન યોગનો ત્રિવેણી સંગમ છે. મિત્રો વિભાગ બી છે. લેણદાર અને દેણદાર અવકારમાં રહેલા વિરોધાભાસ જણાવવાનું છે એનો પ્રશ્ન મિત્રો તમારે વિડીયો સ્ટોપ લખી દેવાનો છે. નંબર બે, જીવલા જીવલો દાનતનો સુદ હતો એમ તમે શા પરથી કહી શકશો? કેડી પર ચાલતા કવિ કેવી વેદના અનુભવી રહ્યા છે? નંબર ચાર છે, નવજાત કિશનને વેલજી ડોસા પાસે શા માટે લઈ જવામાં આવ્યો હતો? જન્મોત્સવ વાર્તાનું સમાપન શાના સંકેત આપે છે? નંબર છ છે, બોલીએ ના કાંઈ કાવ્યમાં કવિ પોતાના દુઃખની કયા બીજાને કહેવાની શા માટે ના પાડે છે? ચલો મિત્રો, એના પછી પ્રશ્ન નંબર સાત છે. તો મિત્રો બધા પ્રશ્નો વ્યવસ્થિત રીતે વિડીયો તમારે સ્ટોપ કરી કરીને લખતા જવાનું છે, જેથી કરીને આપણો વિડીયો લોંગ ના બને. તમારે પણ મિત્રો પ્રશ્ન જરૂર છે સમજવાની હાલમાં કોઈ જરૂર નથી, કારણ કે ખાલી એકમ કસોટી છે મિત્રો, બહુ ઝડપથી લખવી પડશે. દસ બાર વાક્ય જન્મો લખવાના છે, તો વિડીયો આપણે સ્ટોપ કરીને વ્યવસ્થિત રીતે લખતું જવાનું છે. બરાબર છે ને? કોઈ પણ જાતની કોઈ જરૂર પડે તો મિત્રો ખાસ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, અમે તમને સંપૂર્ણ સચોટ સોલ્યુશન આપીશું. બરાબર. દિવસોના જુદા જાય છે ગઝલની ગણીની મનસ્થિતિ તમારા શબ્દોમાં વર્ણવો. ખુમારી અને સોમાનનો પ્રિય એટલે કાળું, આ વિધાનને આધારે કાળુનું ચરિત્ર ચિત્રણ કરો. બરાબર. ભક્તિયોગના આજના સંદર્ભમાં મહત્વ સમજાવો.
ચલો મિત્રો, એના પછી વિભાગ સી છે, વ્યાકરણ છે. વિધવા તો બહુવ્રીહી સમાસ, જેનો પતિ મૃત્યુ પામ્યો હોય તેવી સ્ત્રી. શાકભાજી દ્વંદ્વ સમાસ છે, શાક અને ભાજી. નવજાત ઉપપદ સમાસ છે, નવું જન્મેલું. અશ્રુધર મધ્યમ પદ લોપી સમાસ છે, અશ્રુ સારવાનું ઘર. મેઘરાજા કર્મધારય સમાસ છે, મેઘરૂપી રાજા. સૂચના મુજબ વાક્ય પ્રયોગ કરો. કર્મણી મારાથી સાહુકારી ચોપડાના બધા પાના ચીરી નાખાયા. પેરક છે, માએ મોટો દીકરી પાસે ચોખા દળાવ્યા. કર્મણી નાક દ્વારા કૃષ્ણ ભગવાનને માથે છાયા કરાઈ. પેરક છે, વસુદેવજી ભગવાન શ્રી કૃષ્ણને ગોકુળે પહોંચાડે છે અથવા પહોંચાડ્યા. ભાવે રાજુથી કર કરગરાતું હતું. કર્તરી યશોદા મૈયાને કૃષ્ણ કુંવરને શણગાર્યો. ભાવે રેસમાંથી હસી પડાયું. પેરક શિક્ષકે મનાલી પાસે નિબંધ લખાવ્યો. કર્તરી બાબુભાઈ વ્યાકરણ શીખવાડે છે. કર્મણી માધવથી આબેહૂબ ચિત્ર દોરાયું. જોડણી ભેદ અર્થભેદ. વૃદ્ધ એટલે સમૂહ થાય અને વૃદ્ધા એટલે તુલસી થાય. સર એટલે તીર્થ થાય, સર એટલે તળાવ થાય. મજૂર એટલે વેતરું થાય, મહેનતાણું થાય. મંજૂરી એટલે સંમતિ થાય. ધન એટલે ઢોરનું ઢોળું થાય, ધણ એટલે હથોડો થાય, ઘણ એટલે હથોડો થાય. કોઠાર છે તો કોઠાર એટલે ભંડાર થાય, કોઢાર એટલે ઢોર બાંધવાની જગ્યા થાય. કહેવત મિત્રો, બોડીને ત્યાં વળી હા કાહકી કેવી? અત્યંત ગરીબ માણસની પાસે સાધન ક્યાંથી હોય? બાંધી મુઠ્ઠી લાખની ઘરની વાત ઘરમાં રહે ત્યાં સુધી જ આબરૂ સચવાય છે. નહીં ઘરના અને નહીં ઘાટના, બે પક્ષમાં રહેવા રહેવા જતાં એક પણ પક્ષમાં ન ટકવું, બીજી બાજુથી હારી જવું. પારકી માં જ કાન વીંધે, લોહીના સંબંધ ન હોય તેવી વ્યક્તિ જ કઠોર થઈને શિખામણ આપી શકે અથવા સુધારી શકે. મોરના એને ચિતરવા ન પડે. સંસ્કારી અને પ્રતિભાશાળી માતા પિતાના બાળકોમાં ગુણો વારસામાં જ આવે છે, એને અલગથી શીખ શીખવવા પડતા નથી. તળપદા શબ્દો, તળપદા શબ્દોનું શ્રેષ્ઠ રૂપ. હાઉકાર એટલે સાહુકાર, પોયરા એટલે છોકરા, પાય એટલે પગ, બચાડી એટલે બિચારી, પરથમી એટલે પૃથ્વી. અલંકાર ઓળખવાના છે. મનેખ જેવા મનેખને કપરો કાળ આવ્યો છે, અનન્વય અલંકાર છે. અમે રાજરાણીમાં ચીર સમ, ઉપમા અલંકાર છે. ગાંડાની માફક વાફક અઠવાડિયે શું ખાય છે, ઉપમા અલંકાર છે. માણેકને કરુણ ચિત્કારે પીછો પકડ્યો, સજીવારોપણ અલંકાર છે. બરાબર, તો અલંકાર તમારે જોઈ લેવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આ છે આપણો આજનો વિડીયો લેક્ચર. વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય, ચેનલને મિત્રો હજુ સુધી આપણે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને મિત્રો અચૂક સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.